કેવા માણસો થઈ ગયા છે દુનિયામાં હાવ.
કેમ, શું થયું?
વ્યસને બધાય ચડી ગયા છે હાવ.
કેમ, કોણ ચડી ગયું છે?
અને સિગારેટનું વ્યસન તો બધાને એવું થઈ ગયું કે વાત જવા દ્યો એવું.
તે પણ એમાં આપણે શું ફેર પડે? પીવા દે ની, એના પૈસા ની પીવે છે કે આપણી પાસે માગવા આવે છે?
તો માણસોને સિગારેટ પીતા હશે તો ખબર નહીં પડતી હોય કે આ મારા શરીરને નુકસાન કરે છે, મારા ઘરનાઓને ખબર પડશે તો વાંધો પડશે કે મારે સિગારેટ ના પીવી જોઈએ, તોય પીતા હશે હાવ.
પણ એના શરીરનું નુકસાન થાય એને ના ખબર પડે કે આપણે હું તમે ખોટે ખોટી ઉપાધિ કરવી, પીવા દે ને.
ને અમુક માણસોને તો એવું જ હોય કે હું ગમે એમ સિગરેટ પીશ ને મારી ઘરે તો ખબર જ નહીં પડે, એટલે હાડા પીતે જ રાખે સિગરેટ. એને એમ કે હું તો પીવું છું તો મારા ઘરનાને તો કઈ ખબર નથી, એવું કરે અમુક માણસો તો.
હાડો કંઈક લોચો પડ્યો લાગે છે. એટલે કોણ કોણ સિગરેટ પીતા વકરાનું કોઈ?
હા, ઈ એક ભાઈ પકડાઈ ગયા છે, પણ એને ખબર નથી પડી કે મારા ઘરના ખબર પડી ગઈ છે, પણ એ પકડાઈ ગયા છે એ ભાઈ. એ ભાઈનો વારો નીકળી જવાનો છે હવે.
કોણ વળી? કોણ પકડાઈ ગયું એવું બધું?
એવા બધા માસૂમ બનોમાં ને એવા બધા ભોળા બનોમાં, કોણ પકડાઈ ગયું ને હું પકડાઈ ગયું ને, એટલે તમારા ખીચામાંથી સિગારેટનું પેકેટ પેકેટ નીકળ્યું તો.
અરે ના હોય હવે, મેં મને ત્યાં કોઈ દી ખોપારી ખાતા છે દેખો કોઈ દી? મને કાંઈ વ્યસન નથી, સિગરેટ નું હોય કાંઈ વાતું કરે છે તે આવ.
આ સિગરેટ ના રવાડે કેદુક ના ચડી ગયા છો તમે? સિગરેટ કેદુક ના પીવા માંડ્યા છો તમે?
અરે કાંઈ રવાડે નથી ચડ્યો ને કાંઈ નથી પીવા માંડ્યો હવે.
તો તમારા ખીચામાંથી સિગારેટનું પેકેટ કેવી રીતે નીકળ્યું?
ઊભી રે, આગળ હું કન્ફર્મ કરું છું કેવી રીતે નીકળું.
હમ ખાવ તમે મારા કે તમે સિગારેટ નથી પીધી નથી.
અરે નથી પીતો, તું બે મિનિટ શાંતિ તો રાખ. કાલે અમે બધા ભેગા બેઠા હતા ને તો કોકે મારા ખિસ્સામાં નાખી દીધું છે પેકેટ એવું લાગે. બે મિનિટ ઊભી રે.
હમ.
હાલો, અરે મારા ખિસ્સામાં સિગરેટ નું પેકેટ કોણે નાખ્યું તું? અરે બુદ્ધિ વગરના પ્રેન્ક વાળો થામા ને, મારા ભૂકા નીકળી ગયા ઘેરે. હા, આગળ મારું બારમું થઈ જાય, તને ખબર છે? મારા ફોટા ઉપર હાર ચડી જાય. હવે પ્રેન્ક વાળી નો થાતો, મૂક ફોન હવે. અરે આ ઓલા પ્રેન્ક કર્યો તો હવે.
એક વાર હવે હાચે ફોટો લટકી જાત ને આરે ચડી જાત, તો આ બધું ચાલુ કર્યું હોત ને સિગરેટ પીવાનું તો ખબર પડત. નવા દોસ્તાર ભેગું છે ને જવાનું જ બંધ કરી દેજો. પ્રેન્ક કરતા હોય ને આન તે ઈ સિગરેટ પીધે કાલે હવે તમે પીવાનું ચાલુ કરી દેવો.
હમ, વાત સાચી હો. હવે એવું જ કંઈક કરવું જોઈએ, બંધ કરવું જોઈએ આ બધા ભેગું જવાનું. આ તો હાલ ફસાવી દે એમ છે.
તો કોક દી પછી પીવાય માંડશો આ ફસાવા ફસાવામાંથી.
બહુ કરી હો.
બહુ કરી વાત. તો ધ્યાન રાખજો, આજ પછી કઈ થાવું ના જોઈએ, સમજી લેજો.
હાથી સારું હાલ. વાહ, આ તો વાત સાચી છે હો. હવે સિગરેટ પીતા હોય ને એના ભેગું કોઈ રખડાય નહીં હો. કોક દીક આપને ફસાવી દે. હવે પ્રેમ કરી કરીને આપણે પથારી ફેરવી નાખે. ધ્યાન રાખવું જોઈએ.